માંગરોળના નાની નરોલી ગામનો ગૌમાંસના ગુનામાં સંડોવાયેલો આરોપીને પોલીસે મોસાલી ચોકડી ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુરત જિલ્લા પોલીસ વડા દ્વારા ગૌમાંસના ગુનાના નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની સૂચના આપવામાં આવી હતી, જેને આધારે માંગરોળના police sub inspector H R Padhiyar દ્વારા આ દિશામાં કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ સેમ્યુઅલભાઈ કાળીદાસભાઈને બાતમી મળી હતી કે નાની નરોલી ગામનો આસિફ ઇકબાલ હનીફ સિદ્ધાર્થ હાલ મોસાલી ચોકડી ખાતે ઊભો હોવાની બાતમી મળી હતી, જેને આધારે ઉપરોક્ત સ્થળે રેડ કરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પાંચ માસ પહેલાં આરોપી વિરુદ્ધ માંગરોળ પોલીસ મથકમાં ગૌમાંસનો ગુનો નોંધાયો હતો. આરોપી છેલ્લા કેટલાક સમયથી નાસ્તો ફરતો હતો. આરોપીને હાલ માંગરોળ પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી વિરુદ્ધ માંગરોળ પોલીસ મથકમાં અગાઉ ગુનો નોંધાઈ ચૂક્યો છે. હાલ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી માંગરોળ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.